સરિતામાં આજે આપણે યુગ ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી નિર્મિત પ્રજ્ઞાપુરાણની ગૌરવ ગાથાને સમજીશું અને જન જન તક પહોંચાડવાનો આપણે ભગીરથ પ્રયત્ન કરીશું, જેથી કરી સમાજની અંદર શ્રેષ્ઠ વિચારો, સદભાવના, સદકાર્યોની મહેક ગુંજી ઉઠે અને સમાજ પ્રગતિશીલ બને, સમૃદ્ધ બને, સંગઠિત બને, સંસ્કારિત બને અને રાષ્ટ્ર સમર્થ બને.
પ્રજ્ઞાએ પુરાણ, પ્રજ્ઞાએ પુરાણ પૂજ્ય ગુરુજી કો પ્યારા હૈ. પ્રજ્ઞાએ પુરાણ, પ્રજ્ઞાએ પુરાણ પૂજ્ય ગુરુજી કો પ્યારા હૈ. પ્રજ્ઞાએ પુરાણ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુરેવ મહેશ્વર ગુરુરેવ પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઈશવંદના. ત્વમાદિદેવ પુરુષઃ પુરાણ ત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ વેત્તાસि વેદાં ચ પરં ચ ધામ ત્વયા તतं વિશ્વમનંતરૂપઃ. નમસ્તે સતે તે જગત્કારણાય નમસ્તે ચિતે સર્વલોકક્ષયાય નમો દ્વૈતતત્ત્વાય મુક્તિપ્રદાય નમો બ્રહ્મણે વ્યાપિને શાશ્વતાય. પ્રજ્ઞાપુરાણં પરમં પવિત્રં વ્યાસમુનેર્યત્સહજં વિરચિतं જ્ઞાનસ્ય વર્ધં પ્રતિપંક્તિબદ્ધં પ્રજ્ઞાપુરાણં બલમસ્તુ તેજ. પ્રજ્ઞાપુરાણં બલમસ્તુ તેજ.
દર્શક મિત્રો, પ્રજ્ઞા પુરાણ કથામાં ભગવાને કહ્યા પ્રમાણે કે જ્યારે જ્યારે આ ધરતી ઉપર અધર્મ, અનીતિ, અત્યાચાર થશે ત્યારે હું કોઈને કોઈ રૂપે અવતાર ધારણ કરીશ. એટલા જ માટે કહેવામાં આવ્યું, જબ જબ હોઈ ધર્મ કી હાનિ, બાળહી અસુર અધમ અભિમાની, તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા, હરહિ કૃપા નિધિ સજ્જન પીરા. ભગવાન કહે છે કે જ્યારે જ્યારે અધર્મ વધે ત્યારે હું કોઈને કોઈ રૂપે આ ધરતી પર આવીશ. અને એટલા જ માટે અયોધ્યા કાંડમાં વાલ્મીકી કહે છે, નર તન ધરુ ધરેહુ સંત સુરે કાજા, કહુ કરહુ જસ પ્રાકૃત રાજા. પ્રત્યેક મનુષ્ય ભગવાનની એક કલાનો અંશ છે, પરંતુ સમય સમય ઉપર અનેક અવતારો થઈ ચૂક્યા, પરંતુ એક સમયે ભગવાને અનેક અવતારો લઈ આ ધરતી ઉપર આવ્યા. પરશુરામ ત્રણ કળાના, રામચંદ્રજી 12 કલાના, આ બંને એક જ સમયે અવતરિત થયા. ભગવાનનું જેટલું અધિક તેજ, બળ એવં પ્રક્રિયા જેમ હોય છે તે એટલી જ કળાઓનો અવતાર માની શકાય છે. પ્રત્યેક અવતાર ભગવાનની વિશેષ વિભૂતિ સંપન્ન આત્માનો એક જીવન ઉદ્દેશ હોય છે. ધર્મની સ્થાપના, અધર્મનો નાશ. ભગવાનની લીલાઓ ને સંભળાવવા, સાંભળવા, કહેવા, બતાવવા, વાંચવા અને જોવાનો એક પુણ્ય લાવો હોય છે. એટલા માટે ભગવાને મનુષ્યને પોતાનો રાજકુમાર, પોતાનો ઉત્તરાધિકારી માની અને આ ધરતી પર મોકલ્યો છે. એકવાર રાજા મનુ પ્રલય વખતે સૃષ્ટિ ધરતીને લઈ અને સપ્ત ઋષિઓને બચાવવા માટે તપશ્ચર્યા કરી રહ્યા હતા. તે સમયે સ્નાન વખતે એ જળાશયમાં એક નાની માછલી આવી. તેણે પ્રભુને પ્રાર્થના કરી, મનુને પ્રાર્થના કરી, મને કોઈ મોટા જળાશયમાં પહોંચાવી દો, જો હું સુખપૂર્વક રહી શકું. મનુએ તેને મોટા જળાશયમાં મૂકી, પરંતુ ત્યાં પણ તે માછલીનો વિસ્તાર થયો અને પુનઃ માછલીએ કહ્યું કે હે મનુ, મને આ જળાશય પર નાનું પડે છે, આપ મને આનાથી મોટા જળાશયમાં મૂકી આવો. ત્યારે મનુ એ સમુદ્રમાં એ માછલીને મૂકે છે, ત્યારે સમુદ્રની અંદર પણ એ માછલીનું કદ વધતું જાય છે. ત્યારે મનુ ભગવાનને ખબર પડે છે કે આ કોઈ સાધારણ જીવ નથી, પરંતુ આ એક અવતારી ચેતના છે અને અવતારી ચેતના આ ધરતી પર આવી છે. તો એના માટે કહેવામાં આવે છે કે પ્રલય વખતે મનુને એક નાવમાં બેસી અને સૃષ્ટિના બીજો સપ્ત ઋષિઓને બેસાડી અને નાવ બેઠા હતા. તે સમયે નાવ ડૂબવા લાગી, એને જોઈ ભગવાન મત્સ્ય પ્રગટ થયા અને એમણે આ સપ્ત ઋષિઓ સૃષ્ટિના બીજને, વેદોને બચાવી અને ફરીથી મનુષ્યને જ્ઞાન, વૃદ્ધિ અને વિકાસના ક્રમ માટે પ્રેરિત કરી અને ભગવાન મત્સ્ય અવતાર અંતર ધ્યાન થયા. બોલીએ મત્સ્યાવતાર ભગવાન કી જય.